નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર જે પ્રવૃત્તિ નંબર ચાર આપેલી છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી તમારી જે વોટ્સઅપ નંબર છે તેના ઉપર તમને નિયમિત રીતે મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા. અહીંયા આપણને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો, વાર્તાનું નામ આપણે આપેલું છે દલો તરવાડી. કોની પાસેથી સાંભળી? તો કે બા અને દાદા પાસેથી. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. એક હતો તરવાડી, એનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું, તરવાડી રે તરવાડી. તરવાડી કહે, શું કહો છો ભટ્ટાણી? તો ભટ્ટાણી કહે, રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા લાવો ને રીંગણા. તરવાડી કહે, ઠીક. તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈ અને ઠચુક ઠચુક ચાલ્યા. નદી કાંઠે એક વાડી હતી ત્યાં ગયા, પણ વાડીએ કોઈ ન હતું. તરવાડીએ વિચાર કર્યો કે હવે કરવું શું? વાડીનો ધણી અહીં નથી અને રીંગણા કોની પાસેથી લેવા? છેવટે તરવાડી કહે, વાડીનો ધણી નથી તો વાડી તો છે ને, ચાલો વાડીને જ પૂછશે. દલો કહે, વાડી રે બાઈ વાડી. વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લવ બે ચાર. ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો જ કહે, લેને દસ બાર. દલા તરવાડીએ રીંગણા લીધા અને ઘરે જઈ તરવાડી તથા ભટ્ટાણીએ ઓળો કરીને ખાધો. ભટ્ટાણીને રીંગણાનો સ્વાદ લાગ્યો એટલે તરવાડી રોજ રોજ વાડીએ આવે અને રીંગણા આવીને ચોરી કરે. વાડીમાં રીંગણા ઓછા થવા લાગ્યા. વાડીના ધણીએ વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ. એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈને ઊભો. થોડી વારમાં દલા તરવાડી આવ્યા અને બોલ્યા, વાડી રે બાઈ વાડી. વાડીને બદલે દલો કહે, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લવ બે ચાર. ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર. દલા તરવાડીએ તો ફાટ બાંધીને રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય છે ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો અને કહે, ઊભો રહે ડોસા, રીંગણા કોને પૂછીને લીધા? દલો કહે, કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા. માલિક કહે, પણ વાડી કાંઈ બોલે? દલો કહે, વાડી નથી બોલતી, પણ હું તો બોલ્યો છું ને. માલિક ઘણો ગુસ્સો થયો ઘણે ગુસ્સો થયો અને દલા તરવાડીને બાવડે ઝાલી એક કૂવા પાસે લઈ ગયો. દલા તરવાડીને કેડે એક દોરડું બાંધી અને તેને કૂવામાં ઉતાર્યો. પછી માલિક, જેનું નામ વશરામ ભૂવો હતો, તે બોલ્યો, કૂવા રે ભાઈ કૂવા. કૂવાને બદલે વશરામ કહે, શું કહો છો વશરામ ભૂવા? વશરામ કહે, ડબકા ખવરાવું બે ચાર? કૂવાને બદલે વશરામ બોલ્યા, ખવરાવને ભાઈ દસ બાર. દલા તરવાડીના નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કરગરીને કહેવા લાગ્યો, ભાઈ સાહેબ છોડી દે, હવે કોઈ દિવસ ચોરી નહીં કરું. આજ એકવાર જીવવા આજ એકવાર જીવતો જવા દે, તારી ગાય છું. પછી વશરામ ભુવાએ દલા તરવાડીને બહાર કાઢ્યો અને જવા દીધા. તરવાડી ફરીવાર ચોરી કરવા કરવી ભૂલી ગયો અને ભટ્ટાણીનો રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો. તો આવી સરસ મજાની વાર્તા જે છે તે અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી કહ્યું છે કે વાર્તામાંથી શું શીખવા મળે છે? તો દલા તરવાડીની વાર્તા આપણને શીખવે છે કે લોભ એ ખરાબ ગુણ છે. આપણે બીજા કોઈની વસ્તુઓ મફતમાં લેવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. ચોરેલી વસ્તુઓ શરૂઆતમાં સારી લાગે છે, પરંતુ અંતે તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનું ચિત્ર જે છે તે વાર્તાનું દોરેલું છે. દલો તરવાડી રીંગણા ચોરી રહ્યો છે અને આ વશરામ ભુવો જે છે તે દલા તરવાડીને કૂવાની અંદર ડબકી ખવડાવી રહ્યો છે. તો આવા ચિત્રો આપણે અહીંયા દોરી શકીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ એક અને ભાગ બે આવી ચૂક્યા છે. તો આ ભાગ એક અને ભાગ બેની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ જે છે એ તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ સ્વ અધ્યયન પોથી તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી છે, તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય તેની પીડીએફ લઈ અને તેનો અભ્યાસ કરી લ્યો. સાથે સાથે આ ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેથી કરી અને તમે આ સારામાં સારી રીતે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેનો અભ્યાસ કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી, તેમજ તમારા દોસ્તો મિત્રો સુધી પણ જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તે શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો સરસ અને સારી રીતે અભ્યાસ કરી શકે.